મહેસાણાના નવી શેઢાવી ગામનો ચોંકાવનારો કિસ્સો. અડાલજ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં નસબંધી કાંડનો મામલો. લલચાવી ફોસાવી કુંવારા યુવકનું નસબંધીનું ઓપરેશન કરી દીધું. ત્રણ બાળકોનો પિતા હોવાનું બતાવી નસબંધી કરી દેવાઈ. હેલ્થ વર્કરને મહિનામાં ત્રણ ઓપરેશનના ટાર્ગેટ અપાય છે. આ ટાર્ગેટ પૂરો કરવા કુંવારા યુવકનું નસબંધીનું ઓપરેશન કરી દીધું. હેલ્થ વર્કર શહજાદ અજમેરીને સસ્પેન્ડ કરી ખેરાલુ મુકાયો. આ સમગ્ર મામલે જહેરનું નામ ખુલતા તેને વિરુદ્ધ પણ કાર્યવાહી. દારૂ પીધું હોવા છતાં ફિટનેસ સર્ટી કેવી રીતે આપ્યું તે દિશામાં તપાસ પણ તેજ કરાઈ છે. સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, આ નસબંધી કાંડમાં અપડેટ શું છે, શું ખુલાસા થયા?
જોઈશા, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે મહેસાણાનું નવી શેઢાવી ગામ છે ત્યાં કુંવારા યુવકને નસબંધી કરી નું નસબંધી કરવાનું જે છે સામે આવ્યું છે. ત્રણ આ જે યુવક જે છે ત્રણ બાળકોનો પિતા હોવાનું બતાવી અને ખાસ નસબંધી કરી હોવાનું હાલમાં સામે આવ્યું છે. ત્રણ ઓપરેશનનો ટાર્ગેટ પૂરો કરવા માટે ખાસ આ નસબંધી કરી હોવાનું હોવાનું હાલ જે છે પુરવાર થઈ રહ્યું છે. પુરુષ અને સ્ત્રી હેલ્થ વર્કરને એક મહિનામાં ત્રણ ઓપરેશનનો ખાસ જે છે ટાર્ગેટ આપવામાં આવતો હોય છે, ત્યારે નવી શેઢાવી ગામના ઝહીર સોલંકીનો ટાર્ગેટ જે છે પૂરો થયો નતો અને તેને ધ્યાનમાં રાખી અને ગામના જ યુવકને જે છે એને ટાર્ગેટ કરી નસબંધીનું ઓપરેશન કર્યું હોવાની વિગતો જે છે પ્રાપ્ત થઈ રહી છે. ધનાલી ગામના હેલ્થ વર્કર સહજાદને ત્રણ ટાર્ગેટમાં એક ઓપરેશન બાકી હતું, ત્યારે ઝહીર દ્વારા જૂની શેઢાવી ગામના યુવકને આ કેસમાં બારોબાર સહજાદને કહી શકાય કે જે ફોર્મ ભરવાથી લઈને કાઉન્સેલિંગની પ્રક્રિયા જે છે હાથ ધરવામાં આવતી હોય છે એ તે કેસ સહજાદને આપી દેવાયો હતો. એટલે ધનાલી હેલ્થ વર્કર શહજાદ અજમેરીને હાલમાં મહેસાણા આરોગ્ય વિભાગ દ્વારા અને જે કહી શકાય કે જે ડીડીઓ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવે છે. સમગ્ર કેસમાં ઝહીરનું નામ પણ ખુલતા તેની વિરુદ્ધ પણ કાર્યવાહી કાર્યવાહીની જે ગતિવિધિ છે તેજ બની છે. ખાસ યુવકે દારૂ પીધો હતો તો અડાલજ સવાલ અહીંયા ઉભા થઈ રહ્યા છે કે જે દારૂ યુવકને દારૂ પીવડાવવામાં આવ્યો હતો તો અડાલજ આરોગ્ય કેન્દ્રની ફિટનેસ સર્ટિફિકેટ ફિટનેસ સર્ટિફિકેટ કેવી રીતે આવ્યું તે દિશામાં પણ હાલ મહેસાણા આરોગ્ય વિભાગ જે છે તપાસ કરી રહ્યો છે. યુવકને લલચાવી ફોસલાવીને દારૂ પીવડાવી અને ત્યાં ઓપરેશન માટે લઈ ગયા હતા તેવું જે છે યુવક દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે સવાલ એ પણ ઉભા થઈ રહ્યા છે કે જે અમદાવાદ અડાલજ ખાતે જે સરકારી હોસ્પિટલ આવી છે ત્યાં યુવકનો પ્રથમ તો શરૂઆતમાં ટેસ્ટ કરવામાં આવતા હોય છે અને ટેસ્ટ બાદ જ જે છે સમગ્ર ઓપરેશન કરાતું હોય છે. ત્યારે ખાસ આની અડાલજની સરકારી હોસ્પિટલ પણ શંકાના દાયરામાં આવી રહી છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો. તો હેલ્થ વર્કર શહજાદ અજમેરીને સસ્પેન્ડ કરી ખેરાલુ મૂકવામાં આવ્યો છે. દારૂ પીધા હોવા છતાં ફિટનેસ સર્ટી કેવી રીતે આપ્યું તે દિશામાં તપાસ તેજ થઈ છે. ઝહીરનું નામ ખુલતા તેના વિરુદ્ધ પણ કાર્યવાહી.